નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. સમાચાર પર કરી નજર. સરસ્વતી તાલુકાના કાંસા ગામે તલાટી અને વહીવટ દ્વારા નાણાંની ઉચાપત કરવામાં આવી. કાંસા ગામમાં વહીવટદારને હજુ સુધી જોયા નથી કાંસા ગ્રામજનો. સરસ્વતી તાલુકાના કાંસા ગામે તલાટી અને વહીવટ દ્વારા નાણાંની ઉચાપત કરવામાં આવી. કાંસા ગામના વહીવટદારને હજુ સુધી જોયા નથી કાંસા ગ્રામજનો. કાંસા ગ્રામ ખાતે પાર્થીઓને કોઈ જ લાભ મળતો નથી, તેઓ સામે મીડિયા સમક્ષ રજૂઆત કરાઈ. અનુસૂચિત જાતિના મોહલ્લામાં જાણી જોઈને કોઈ કામગીરી કરવામાં આવતી ન હોય તેવા ગ્રામજનોના આક્ષેપો. મગનજીના ઘર આગળથી સદારામ રોડ ઉપર ગાંડા પાવડનું સામ્રાજ્ય. કાંસા ગામના વહીવટદાર અને તલાટીએ નાણાં પંચની ઉચાપત કરી હોવાના ગ્રામજનોના આક્ષેપ. સરસ્વતી તાલુકાનું કાંસા ગામ વિકાસોથી વંચિત. કાંસા ગામ કાંસા ગામ વહીવટદારોના રાજથી રામ ભરોસે ચાલતી કાંસા ગ્રામ પંચાયત. સરસ્વતી તાલુકા વિકાસ અધિકારીને પણ કાંસા ગ્રામના લોકોએ ઉચાપત અને તલાટીની મનમાનીની મૌખિક કરી રજૂઆત. સ્વચ્છતા અભિયાન પંચાયતનો વેરો લેવામાં આવે છે, પરંતુ સફાઈ અભિયાન કરવામાં આવતી નથી. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કાંસા ગામે રોહિત સમાજમાં પેવર બ્લોકનું કામ અધૂરું મૂકી વહીવટદાર અને તલાટીએ એક લાખ અઢાર હજાર આઠસો નાણાંની ઉચાપત કરી હોવાના કાંસા ગ્રામ લોકોએ આક્ષેપ કર્યા છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો કાંસા ગામે પોતાની મનમાની કરતા તલાટી વનિતાબેન પટેલ કેટલા વિકાસના કામો કર્યા છે કે નહીં તેની તપાસ કરવામાં આવે તેવી કાંસા ગ્રામજનોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. કાંસા ગામે આંગણવાડીની આજુબાજુ કાંડા પાવડ બેફામ બન્યા છે, પરંતુ સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈને આજુબાજુના વિસ્તારમાં ગંદકી ફાટી નીકળી છે. ગંદકીથી રોગચાળો પણ થઈ શકે છે, તો આખરે જવાબદાર કોણ? ગંદવાડ જ્યાં મંદવાડ કાંસા ગામે સૂત્ર લાગી રહ્યું છે. તલાટી દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી, તેમજ કાંસા ગ્રામ પંચાયત કચેરી ખાતે સમયપણે મોડા આવે છે તેવા કાંસા ગામ લોકોને મીડિયા સમક્ષ આક્ષેપ કર્યા છે. શું આ મીડિયાના અહેવાલથી કોઈ તપાસ કરીને ગ્રામજનોને ન્યાય મળશે ખરા? તલાટી સામે કોઈ તપાસ કરી કાર્યવાહી થશે ખરા? તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ Shri V K Dabhani, R T V news.
Hello, હા, મારું નામ રામસિંહભાઈ માવજીભાઈ ચૌધરી છે. હું ગામ કોસા વિકાસ સમિતિ છે એનો અધ્યક્ષ છું. મને એટલું બધું મને ધોકા મારવા આવે, ગાળો બોલવી હોય તો એ મારું કામ છે. ના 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 ના, જે સહેજ કહું, પણ આ બેન બિલકુલ ગોઠતી નથી. એને અહીંયા અમારે જે અમે જે ગામ વિકાસ સમિતિના અમે જે ઝાડો વાયા છે એમાં તળાવમાં એને કામ કર્યું અને એ વખતે અમને ખબર નહીં અને બધી જ આંગણવાડીની બહેનો લાઈન બેસાડી અને હું તો ગયો, કીધું આ બધું શું છે? એટલે કે અહીંયા આવી બધું થાય છે. કીધું આ કોને કર્યું?
મન માને વહીવટ કરે છે અને અમારા ગામમાં પાઇપલાઇન કોઈ પંચર હોય તો એ પણ કરાવતા નહીં, અમે સ્વ ખર્ચે કરાવીએ છીએ. પાણીનો બોર પણ બંધ હતો, એ બંધ બોર પણ અમે અમારા સ્વ ખર્ચે અમે અમે સાથે રહી અને ફરીથી ચાલુ કરાવી અને ગામ લોકોને પાણીનો જરૂરિયાત હોવા છતાં પણ પૂરું નહોતું પડતું તો એ અમે કર્યું છે.
વત્તા અમારા ગામમાં અમુક કામો જે કરવામાં આવે છે એ કામો હજુ સુધી અધૂરા છે. રોહિતવાસમાં એ કામ અધૂરું હોવા છતાં પણ એની પૂરી ગ્રાન્ટ ઉપડી ગઈ છે. હા, બ્લોકની. વત્તા જે પણ અમારા ગામમાં કામો થઈ રહ્યા છે એ કામોમાં અમે પોતે જાતે ગામ લોકો સ્વેચ્છાએ પોતાના ખર્ચે સ્વચ્છતા અભિયાન કે ગમે તે કાર્યો અમે કરીએ છીએ, પણ બેન શ્રી અમને કોઈ પણ કામમાં સહયોગ આપતા નથી અને અમને ઉપરથી એવો જવાબ આપે છે કે જે થાય તે કરી લો, હું કોઈનાથી બિયાબાની નથી.